સુરતમાં ખાડી પૂર નિવારવા માટે તંત્રએ ઝુંબેશ હાથ ધરી છે. પાલિકા દ્વારા મેગા ડ્રેજિંગ સફાઈ ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો. ખાડીમાંથી દબાણ સાથે કાદવ કીચડ દૂર કરાયો છે. ગેરકાયદે દબાણોના કારણે આવે છે ખાડી પૂર, ત્યારે કાદવ કીચડના કારણે નથી થતો પાણીનો નિકાલ. ખાડીને દબાણ મુક્ત અને સ્વચ્છ બનાવવા માટે હવે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
સુરત શહેરમાં ખાડીપુરનો અંત લાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આજથી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે, બમરોલી અલથાણ ખાડી છે અને જે રીતના ડ્રેજિંગની કામગીરી જે છે સુરત મહાનગરપાલિકા દ્વારા જે અહીં કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે, ખાડી છે, ખાડી તરફ જે રીતના પાણીનો બહાવ જે સમુદ્ર તરફ જઈ રહ્યો છે, પરંતુ જે રીતના કાદવ કીચડના લીધે અહીં સંગ્રહ થઈ જતો હોય છે અને આ જમીનનું સ્વરૂપ ધારણ કરી લેતું હોય છે, જેને લઈને જે પાણી જે છે ભરાવાની સમસ્યા શહેરભરમાં થતી હોય છે. ઉપરવાસના વરસાદના લીધે જે રીતના પાણીનો નિકાલ આ કાદવ કીચડના લીધે થઈ શકતો નથી, ત્યારે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર છે, સીધા આપણે એમની જોડેથી જાણીશું. સર, કઈ રીતના આખા શહેરમાં ઝુંબેશ કરવામાં આવી રહી છે ખાડીપુરનો અંત લાવવા માટે?
મહાનગરપાલિકા દ્વારા આજ રોજ અમારા મ્યુનિસિપલ કમિશનરશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ શહેરમાંથી પસાર થતી તમામ ખાડીઓની અંદર જે કોઈ પણ અવરોધરૂપ બાંધકામો છે અથવા તો પાણીના સરળ વહેણની અંદર અવરોધરૂપ બનતા તમામ પ્રકારના દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હાલ આપણે જે ઊભા છે તે જંકશન છે બમરોલી ખાડી બ્રિજમાં અઠવા ઝોન તરફનો વિસ્તાર, જેમાં વર્ષોથી પુલના ઉપરવાસના ભાગમાં આશરે 100 મીટર 110 મીટર જેટલી પહોળાઈમાં ખાડીનું વહેણ હતું અને બ્રિજના નીચેના વિસ્તારની અંદર એ ખાડી આશરે 50થી 60 મીટર પહોળાઈની થઈ જતી હતી. આવા અચાનક પહોળાઈના બદલાવને કારણે બ્રિજના ઉપરવાસના એટલે કે શહેરના વિસ્તારની અંદર જે પાણી ભરાતા હતા તેનો નિકાલ થવામાં અડચણ થતી.